જય માતાજી મિત્રો, હું છું રામ સોલંકી અને હું ફરી એકવાર તમારી સમક્ષ મારી લખેલી નવી કવિતાની રજૂઆત કરું છું. આ કવિતામાં એક ભાઈ પોતાના ભાઈ માટેની લાગણીઓ રજૂ કરે છે. કવિતાનું નામ છે અમે બે ભાઈ. જો તમે પણ તમારા ભાઈને ચાહતા હોય તો એકવાર કવિતા પૂરી જરૂર સાંભળો. તો કવિતા સાંભળો. હસતા અને ઝઘડતા, સાથે રમતા, અમે મોટા થતા બે ભાઈ. ઘેરે ભલે અમે લડતા, પણ બહાર એકબીજાનો સાથ કદી ન છોડતા અમે બે ભાઈ. એકબીજાથી રીસાઈએ તો મમ્મી પપ્પા સમજાવે તો સમજી જતા અમે બે ભાઈ. એકબીજાને ગમતી તો વહાલી વસ્તુ આપી દેતા અમે બે ભાઈ. દુનિયા ભલેને આખી અમારી વેરી બને, પણ અમને કોઈની બીક નહીં હોય જ્યારે અમે સાથે ઊભા હશું બે ભાઈ. અમે જ્યારે એકલા પડતા ત્યારે એકબીજા વગર એક પલ ન ચાલતું, આવા જીગરી હતા અમે બે ભાઈ. એકબીજાની આંખોમાં આંસુ કદી ન જોઈ શકતા અમે બે ભાઈ. મનમાં મૂંઝાઈએ તો એકબીજાની તકલીફ ઝટથી સમજી જતા અમે બે ભાઈ. હું હતો શરીર અને ઈ મારો પરછાઈયો, આવા હતા અમે બે ભાઈ. વધારે નથી કહેતો, પણ રામ લક્ષ્મણ જેવા હતા અમે બે ભાઈ. લગ્ન થયા અને જુદા પડ્યા અમે બે ભાઈ. આજે બચપનની યાદ આવે તો આંખલડીએ આંસુ છલકાઈ આવે, કેવા હસતા અને સાથે રમતા અમે બે ભાઈ. કવિ રામ સોલંકી કહે, જીવનમાં મિત્ર ઘણા મળે પણ કોઈ ભાઈ જેવો નહીં થાય. જો સમજાય તો ભેગા મળીને રહેજો બે ભાઈ, ભેગા મળીને રહેજો બે ભાઈ. કવિતા પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. ધન્યવાદ.